deesa તાલુકાની 108 એમ્બ્યુલન્સ અંદર પ્રસૂતાથી પીડાતી મહિલાની ઈએમટી દ્વારા સફળ ડિલિવરી કરાવી. ગુજરાત સરકાર અને ઈએમઆરઆઈ ગ્રીન હેલ્થ સર્વિસ દ્વારા ચાલતી નિઃશુલ્ક સેવા એટલે 108. આ સેવા ગુજરાતભરમાં મોખરે છે અને તેનું ઉત્તમ ઉદાહરણ આજે 108ની ટીમે પૂરું પાડ્યું છે. deesa 108ની ટીમ દ્વારા અનેક વખત દર્દીઓ માટે ભગવાન બની રહે છે, ત્યારે 108 એમ્બ્યુલન્સ વાહન દ્વારા અગાઉ પણ બે ત્રણ વખત 108ની ટીમ દ્વારા એમ્બ્યુલન્સ વાનમાં પ્રસૂતાથી પીડાતી મહિલાઓની ડિલિવરી કરાઈ હતી. તે જ રીતે આજે તારીખ 27/2/2025ના રોજ રાતના 15 વાગે એક પ્રસૂતાની ડિલિવરી એમ્બ્યુલન્સ વાનમાં કરાવી હતી. મળતી માહિતી મુજબ deesa સિવિલમાંથી દર્દીને પાલનપુર રિફર કરવાનો કોલ 108ને મળ્યો અને કોલ મળતાની સાથે જ 108ની ટીમના ઈએમટી શ્યામ પરમાર અને પાયલોટ દલપતભાઈ પરમાર ઘટના સ્થળે પહોંચી દર્દીને એમ્બ્યુલન્સમાં લઈ પાલનપુર રવાના થયા હતા. રસ્તામાં દર્દીને પ્રસૂતાનો દુખાવો વધારે પડતા 108ના તાલીમબદ્ધ ઈએમટી શ્યામ પરમારે ક્ષણનો પણ વિલંબ કર્યા વગર અમદાવાદના હેડ ઓફિસ ખાતે કોલ કરી ડોક્ટર મિલનના માર્ગદર્શન હેઠળ અને સાથી પાયલોટ દલપતભાઈ પરમારની મદદ વડે દર્દી જાગુબેન વઘારી ગામ ધનપુરાની સફળ પ્રસૂતિ કરાવી. ત્યારે બાળકી તંદુરસ્ત અને સ્વસ્થ હતી. ત્યારે બાળકીની માતાને વધુ સારવાર માટે સિવિલ હોસ્પિટલ પાલનપુર ખાતે લઈ જવામાં આવ્યા, ત્યારે તેમના પરિવારજનોએ સમગ્ર 108 ટીમનો આભાર વ્યક્ત કર્યો હતો. અહેવાલ અમૃત માળી, સબંધ ભારત ન્યૂઝ, deesa.